નવરાત્રીની આઠમનો ઉત્સવ, રણુ તુલજાભવાની માતાજીના મંદિરે ભક્તોની ભીડ. પાદરા તાલુકાના રણુ ગામે આવેલા સુપ્રસિદ્ધ તુલજાભવાની માતાજીના મંદિરમાં આસો નવરાત્રીની આઠમનો પર્વ ભક્તિભાવ અને ઉત્સાહ સાથે ઉજવાયો. આજે વહેલી સવારથી જ ગુજરાતભરમાંથી લાખો ભક્તો માતાજીના દર્શન માટે ઉમટી પડ્યા હતા. મંદિર પરિસરમાં નવચંડી હોમ, ધાર્મિક કાર્યક્રમો અને પરંપરાગત લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું, જે નવરાત્રીની આઠમના મહત્વને વધુ ઉજાગર કરે છે. નવરાત્રીની આઠમ એ શક્તિની ઉપાસનાનો વિશેષ દિવસ છે, જેમાં દેવી દુર્ગાના મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી સ્વરૂપોની આરાધના કરવામાં આવે છે. આ દિવસે ભક્તો માતાજીના આશીર્વાદ મેળવવા ઉપવાસ, પૂજા અને દાન કરે છે. રણુના તુલજાભવાની મંદિરમાં આ દિવસે ગાયકવાડ પરિવાર દ્વારા અર્પણ કરાયેલા હીરાપન્નાના ભવ્ય આભૂષણોથી માતાજીનો શણગાર કરવામાં આવ્યો, જે ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર રહ્યું. રણુ તરફ જતા માર્ગો પર આગલી રાતથી જ પગપાળા શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી. મંદિર પરિસરમાં આખી રાત ધાર્મિક કાર્યક્રમો, ભજન કીર્તન અને લોકમેળાનો ઉત્સાહ જળવાઈ રહ્યો. આજે મંદિર આખી રાત ભક્તો માટે ખુલ્લું રહેશે, જેથી દરેક ભક્ત માતાજીના દર્શનનો લાભ લઈ શકે. આમ, રણુનું તુલજાભવાની મંદિર નવરાત્રીની આઠમના દિવસે ભક્તિ, શ્રદ્ધા અને આનંદનું અદ્ભુત સંગમ બની રહ્યું, જે ગુજરાતની સાંસ્કૃતિક અને ધાર્મિક પરંપરાને ઉજાગર કરે છે.
જય માં. આજે આસો સુદ આઠમ, માનો પ્રાકટ્ય દિવસ અને સાથે સાથે આજે સવારની આરતીમાં ખૂબ પગપાળા માઈ ભક્તો પોતાનું વાહન અને પગપાળાથી આવ્યા છે અને આરતીનો લાભ તથા અત્યારે પણ હાલમાં પણ પાદરા, વડોદરા અને નડિયાદની આસપાસથી પણ લોકો ચાલતા માના દર્શને આવે છે. આજે આસો સુદ આઠમના દિવસે માના સાનિધ્યમાં ભક્તોના લાભાર્થે ચંડીયાગનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેનો સમય સવારે 10 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધીનો છે. આજે માના પ્રાકટ્યના દિવસના દિવસ રણુ ગામમાં મેળો પણ ભરાતો હોય છે અને સાથે સાથે આજે વર્ષોની પ્રણાલિકા પ્રમાણે ગાયકવાડના અર્પિત કરેલા દાગીનાનો પણ શણગાર આજે માને કરવામાં આવ્યો છે. આજે રાત્રે આખી રાત મંદિર ખુલ્લું રહેશે અને માઈ ભક્તોને એવી વિનંતી કે એ શાંતિથી પોતાના સમયે આવીને દર્શન કરી શકે અને પોતાની સુવિધા પ્રમાણે આવી શકે એ રીતનું આજે મંદિર ખુલ્લું રહેશે. સાથે સાથે ભવઈનો પણ કાર્યક્રમ માના સાનિધ્યમાં સાંજે ઉજવાતો હોય છે, જે આખી રાત માની સન્મુખ થતો હોય છે અને દશેરા તારીખ 2 તારીખ ગુરુવારે માના સાનિધ્યમાં ઉજવાશે. જય મા.
સમાચારના પ્રાયોજક Lucky Electronic and Home Appliances, Karjan.